Vadodra શહેરમાં SOG અને પાલિકાની આરોગ્ય ટીમ દ્વારા શહેરની પ્રખ્યાત ખાણીપીણીની દુકાનો પર દરોડા પાડ્યા હતા, જેમાં યુવાધન જ્યાં વધુ પ્રમાણમાં જાય છે તેવી જગ્યાઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા. શહેરના કીર્તિ સ્તંભ, સોમા તળાવ, અમિતનગર બ્રિજ અને સયાજીગંજ ડેરી ડેન સર્કલ પર ખાણીપીણીની લારીઓ પર તપાસ હાથ ધરાઈ હતી. આ ઝુંબેશમાં 20થી વધુ ટીમ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. SOGએ કોર્પોરેશનના ફૂડ ઇન્સ્પેક્ટરોને સાથે રાખી સેમ્પલ લીધા હતા, તેમજ પોલીસ દ્વારા પણ ઉપરોક્ત સ્થાનો પર નશાકારક વસ્તુઓનું વેચાણ થાય છે કે કેમ તેની પણ તપાસ હાથ ધરી હતી.
જી, આપણે ઘણી વખત સાંભળ્યું હશે કે આપણા ઘરના બાળકને કે કોઈ પણ વ્યક્તિને એકની એક જગ્યાએ વારંવાર ચા પીવાની કે પાન ખાવાની કે બાળકને સ્કૂલના બ્રેક દરમિયાન કોઈ પર્ટિક્યુલર ચૂરણ કે ગોળી ખાવાની આદત હોય છે. તો પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબની સૂચનાથી આજરોજ vadodra શહેરની SOG team તથા ફૂડ વિભાગના જે ફૂડ સેફ્ટી ઓફિસર્સ છે એમને સાથે રાખીને આજે સમગ્ર vadodra શહેરમાં અગાઉ અમે એક સર્વે કર્યા હતા ખાનગી રીતે, અને આજે અમુક ટાર્ગેટેડ લોકેશન ઉપર આપણે એક સામટા ફૂડ વિભાગ, SOG police, Vadodra શહેર પોલીસ એને સાથે રાખીને આપણે રેડ કર્યા છે. એ રેડમાં જે પણ પદાર્થ જે છે જેના વારંવાર કોઈ વાલીઓ તરફથી કે જાગૃત પ્રજાજનો તરફથી રજૂઆત આવે છે, તો એના આજે સેમ્પલ લેવામાં આવશે અને એ સેમ્પલને આપણે ચેક કરાવશું. પર્ટિક્યુલરલી આજે આજનો ટાર્ગેટ છે તો આ ફૂડમાં કોઈ પ્રકારે કોઈ નશાકારક પદાર્થો એડ કરવામાં નથી આવતો એ બાબતે આપણે લેબમાં ટેસ્ટિંગ કરાવશું અને એના આધારે આગળની કાર્યવાહી હાથ ધરશું. જેમ આપણે આજે આવ્યા છે ખેતલા પતિ સ્ટોલમાં આવ્યા છે, બાજુમાં ડિલક્સ પાન છે, ત્યાંથી પણ આપણે સેમ્પલ લેવાના છે, કાથાના છે કે પછી એમના જે મસાલા જે રેડીમેડ આવે છે ચાય બનાવવાના એના સેમ્પલ લીધા છે. તો માત્ર એક જગ્યાએ નથી, એક સાથે 20 જગ્યાએ અત્યારે કાર્યવાહી આ સમયે ચાલુમાં છે. જો કોઈ ફૂડના સેમ્પલમાં કોઈ નશાકારક વસ્તુ, પર્ટિક્યુલરલી જો હું વાત કરું તો કોઈ નાર્કો રિલેટેડ જો કોઈ સબસ્ટન્સ એમાં જણી આવે તો NDPS act મુજબ જ કાર્યવાહી કરવાની થાય. આ કાર્યવાહી જે છે એ સમયાંતરે સરપ્રાઇઝલી કરવામાં આવશે, એમાં કોઈ પર્ટિક્યુલર તો એવી રીતે કહી ન શકાય અને કરી પણ ન શકાય, જેમ આપ સૌ જાણો છો. તો સરપ્રાઇઝલી ચેકિંગ સમયાંતરે પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી કરવામાં આવશે.
ખાસ કરીને જે સ્કૂલો અને કોલેજોની આસપાસ જે ખેતલા આપવાને બધી અલગ અલગ જુદી જુદી જે સિસ્ટમ આ બધી પ્રિમાઇસીસ આવેલી છે, ત્યાં લોકો એડિક્ટ વિદ્યાર્થીઓ બધા આવતા હોય છે. એમાં જે ચામાં વારંવાર આ લોકો શું નાખતા હોય છે, તેમજ અમુક જુદી જુદી ખાદ્ય ચીજમાં શું નાખતા હોય છે, એની ચકાસણી માટે ખાસ બે સંયુક્ત રીતે કામગીરી કરવામાં આવી રહી છે. સવાર સાંજ આજે ચાર ચાર ટીમો vadodra શહેર તમામ વિસ્તારમાં ચેકિંગ કરી રહી છે. અત્યારે તો શરૂઆત કરી છે, લગભગ કેટલા સેમ્પલ તો ટોટલ તો અત્યારે ખબર નહીં પડે, તો વારાફરતી તમામ વસ્તુના જે ખાદ્ય પર જે શંકાસ્પદ લાગશે તેના સેમ્પલ નમૂના લેવામાં આવશે.